ગત મોડી રાત્રિએ શહેરના કરચલિયાપરા વિસ્તારમાં સર્જાઈ હતી મારામારી. ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારમાં મિત્રની માથાકૂટની દાજ રાખીને રોહિત નામના યુવાન પર સુનિલ ઉર્ફે સુરો લાલજી જાદવ, મોહિત ઉર્ફે એમ કે નરેશભાઈ ટેભાણી, રોહિત ઉર્ફે જાડિયો ચંદુભાઈ મેર તેમજ રાકેશ ચાંગુલભાઈ જાદવ નામના શખ્સો દ્વારા હુમલો કરાયો હતો. રોહિત નામના યુવાન પર ઉપરોક્ત ચાર ઈસમો દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી અપશબ્દો બોલી ધમકી આપતા ગંગાજળિયા પોલીસ મથકમાં નોંધાઈ હતી ફરિયાદ. ગંગાજળિયા પોલીસે ફરિયાદના આધારે યુવાન પર હુમલો કરનાર ચાર ઈસમોને ગણતરીની કલાકોમાં ઝડપી લીધા હતા. પોલીસે ઝડપેલા તમામ શખ્સોને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.